ડીસા નવા વાસમાં વર્ષો જૂના આવેલા રામદેવ પીરના મંદિરે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભજન સંધ્યાનો રાત્રિ કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં ભક્તો માટે પ્રસાદનું પણ આયોજન કરાયું હતું. રાત્રે ભજન સંધ્યામાં અરુણા બારોટ તેમજ અન્ય નામની અનામી કલાકારો દ્વારા આવનાર ભક્તોને ભક્તિમય વાતાવરણમાં મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ તમામ આયોજન નટવરજી ઠાકોર, ચકાભાઈ સુખદેવભાઈ ઠાકોર પરિવાર તરફથી કરવામાં આવ્યું. નવાવાસમાં આવેલ રામદેવપીર મંદિરમાં દર વર્ષે હજારો ભક્તો રામદેવ પીરના આશીર્વાદ લઈ ધન્યતા અનુભવે છે અને ભગવાન રામદેવ પીર પણ આવનારા ભક્તોની મનોકામના અને આસ્થા પૂર્ણ કરે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ શોભાયાત્રા, નેજા ચડાવવાનો કાર્યક્રમ જેવા અન્ય કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને જેમાં આ પરિવાર દ્વારા ડીસાની તમામ ધર્મપ્રેમી જનતાને જોડાવા માટે પ્રેમપૂર્વક આગ્રહ કરવામાં આવ્યો છે. Neeraj Borana, G Express News, Banaskantha.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।